નમસ્કાર, ટાઈગર ઓફ બનાસમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ચાણસ્મા કોમર્શિયલ બેંકના મેનેજરનું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા સન્માન કરાયું. ચાણસ્મા ખાતે આવેલ કોમર્શિયલ બેંકના મેનેજર નરેલભાઈ પટેલનું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા શિલ્ડ આપી, શાલ ઓઢાડી સન્માન કરાયું હતું. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના ઇન્ચાર્જ પ્રદેશ અધ્યક્ષ શ્રી કમલેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો દ્વારા ચાણસ્મા ખાતે આવેલ કોમર્શિયલ બેંકમાં વર્ષોથી મેનેજર તરીકે ફરજ બજાવતા અનિલભાઈ પટેલનું સંગઠનના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહી શિલ્ડ આપી, શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે મેનેજર અનિલભાઈ પટેલ દ્વારા પણ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. કમલેશ પટેલ, TOB news Gujarati, Chanasma.